નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો મહુવામાં એક પરિવારના 4 સભ્યોએ ઝેરી દવા પી લીધી, પાડોશમાં થયેલી ચોરીનો આક્ષેપ લાગતા. ગોધરામાં કરુણ ઘટના આવી સામે, મકાનમાં ભીષણ આગ લાગતા એક જ પરિવારના 4 લોકોના મોત. ખેડૂતોને સરકારે ઠેકો બતાવ્યો. ગત વર્ષના માવઠાની નુકસાનીના 1769માંથી હજુ 500 કરોડ પણ નથી ચૂકવ્યા. એસઆઈઆરની કામગીરીથી કંટાળીને કોડીનારના શિક્ષકની આત્મહત્યા આવી સામે, સુસાઇડ નોટમાં તણાવનો ઉલ્લેખ. ગુજરાતમાં ઇન્ફ્લુએન્ઝાનો ખતરો વધ્યો, કોરોના કરતા વધારે મૃત્યુદર, પ્રદૂષણે આફત વધારી. વઢવાણના ખોડોમાં ગૌચરની જમીનમાં દબાણ દૂર નહીં કરતા માલધારીઓ રોષે ભરાયા. માલધારીઓએ પશુધન ગ્રામ પંચાયતમાં પૂરી દીધા. એસઆઈઆરના કારણે બધું ઠપ જોવા મળ્યું. સરકારી કચેરીઓ ખાલીખમ, અરજદારોને ભટકવાનો પણ વારો આવ્યો. રાજકોટમાં ઘરકંકાસનો લોહિયાળ અંજામ આવ્યો સામે, પત્ની અને પુત્રોએ મળી પિતાનું ઢીમ ઢાળી દીધું. ગુજરાતમાંથી ઝડપાયેલા આતંકવાદીઓ મુદ્દે ઘટસ્ફોટ, આઈએસઆઈએસનો ઝંડો અને ડિજિટલ પુરાવા મળ્યા. ડોક્ટર અહમદ સીસીટીવીમાં કેદ. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર ભયાનક અકસ્માત જોવા મળ્યો. ટેન્કર થાંભલા સાથે ટકરાતા ડ્રાઈવર જીવતો ભુજાયો. અયોધ્યાથી પરત ફરી રહેલી તીર્થયાત્રીઓની બસ ખીણમાં ખાબકી, એકનું મોત, 25 લોકોને ઈજા. દિલ્હી બ્લાસ્ટ કેસમાં નવો ખુલાસો આવ્યો સામે, વિદેશી હેન્ડલરે મોકલ્યા હતા સુસાઇડ બોમ્બિંગના અઢળક વિડીયો. રાજકોટ મહિલા ટ્રાફિક પોલીસની દાદાગીરી આવી સામે, કાર ચાલકને જાહેરમાં 4 લાફા ઝીંકી દીધા. એસઆઈઆરની કામગીરીને લઈને ગેની બહેનનું મોટું નિવેદન આવ્યું સામે, કોંગ્રેસની વિચારધારાવાળા લોકોના ફોર્મ ઓછા ભરાયા છે. ત્યારબાદ મિત્રો, હવે નિમણૂક પત્ર, સમયસર પગાર અને લઘુત્તમ વેતન આપવું પડશે. આજથી દેશમાં 4 નવા લેબર કોડ લાગુ. અમદાવાદમાં રખડતા શ્વાનના હુમલા વધી રહ્યા છે. એક જ દિવસમાં 5 લોકોને કરડ્યા. ધોળકામાં બર્થડે પાર્ટીમાં આડમાં ચાલતી દારૂની મહેફિલ પર પોલીસ ત્રાટકી, 10 નબીરાઓ પણ ઝડપાયા. ભણેલા આતંકવાદીઓ સામાન્ય ત્રાસવાદીઓ કરતા વધારે ખતરનાક જોવા મળ્યા, દિલ્હી પોલીસની સુપ્રીમમાં દલીલ. ગેરકાયદે મુસાફરીની હેરાફેરી કરતા વાહન ચાલકો સામે તંત્ર એક્શનમાં આવ્યું. 113 વાહનો સામે કેસ, 52 વાહનો ડેટીન કર્યા. વડોદરામાં દુબઈથી ગિફ્ટ પેકેટ આવ્યું હોવાનું જણાવી યુવક પાસેથી 2.75 લાખ પડાવી દીધા.
ગીરમાં અંબાણી પરિવારે શિવ મંદિરની કરી પ્રાણ પ્રતિષ્ઠા, ક્રિકેટર સહિત અનેક બોલિવૂડ સેલિબ્રિટી પણ ઉમટ્યા. કાશ્મીરની હોસ્પિટલોને હથિયારનું ભંડાર કેન્દ્ર બનાવવાનું ષડયંત્ર, દિલ્હી બ્લાસ્ટ કેસ મામલે ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો. જામનગરમાં રિક્ષા ચાલક લોનના હપ્તા ચડી જતા આર્થિક સંકળામણના કારણે ઝેર પી લઈ લેતા આપઘાત. વડોદરામાં કોર્પોરેશનનું દબાણ પર મેગા ઓપરેશન શરૂ, અટલાદરામાં 45 દુકાન અને 11 ઝૂંપડા તોડ્યા. મહેસાણાના કડીમાં હોમવર્ક ન લાવતા શિક્ષકે લાફા મારી સજા કરતા વિદ્યાર્થી સ્કૂલના બીજા માળેથી છલાંગ લગાવી દીધું. છોટાઉદેપુરમાં દુગ્ધા ગામનું છાત્રાલય બંધ થવાના આરે, તંત્રના વાંકે 60 બાળકોનું ભવિષ્ય અધવચ્ચે લટક્યું. આદિવાસી સમાજ લાલઘુમ જોવા મળ્યું. આરામ જોઈએ તો આઈપીએલ છોડી દો, ગિલની ઈજા બાદ ગંભીર ટીમ ઇન્ડિયાને મોટી ચેતવણી આપી. ત્યારબાદ મિત્રો, સુપર ઓવરમાં એક રન પણ ન બનાવી શકી ભારતીય ટીમ, એશિયા કપ રાઇઝિંગ સ્ટારની સેમીફાઇનલમાં બાંગ્લાદેશ સામે પરાજય. નોકરિયાતો માટે ગુડ ન્યૂઝ આવ્યા, હવે 5 નહીં પરંતુ માત્ર 1 વર્ષની નોકરી પર મળશે ગ્રેજ્યુઇટી, સરકારે બદલ્યો કાયદો. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની રેસમાં દિગ્ગજ નેતાનું નામ સૌથી આગળ, બિહારની બમ્પર જીતનું ફળ મળશે. પશ્ચિમ બંગાળથી બાંગ્લાદેશ સુધી જોરદાર ભૂકંપથી લોકોમાં ફફડાટ વધ્યો, તીવ્રતા 5.6 સુધી રહી હતી. કોલસા ખનન મામલે ઈડીની મોટી કાર્યવાહી, બંગાળ ઝારખંડમાં દરોડા, રોકડ ઘરેણા પણ જપ્ત કરવામાં આવ્યા. દિલ્હીમાં પ્રદૂષિત હવાની ક્રિકેટ પર ઇફેક્ટ જોવા મળ્યો, બીસીસીઆઈએ ઘરેલું ટુર્નામેન્ટ વેન્યુમાં કર્યો મોટો ફેરફાર. ધારાસભ્ય કે સાંસદ આવે તો સીટ પરથી ઊભા થઈ જાઓ, મહારાષ્ટ્રના અધિકારીઓને ફરમાન. ત્યારબાદ મિત્રો, દિલ્હીની સ્કૂલોમાં બાળકોની રમતગમત બંધ કરવામાં આવી, ઝેરી હવાના કારણે ગેસ ચેમ્બર જેવી હાલત જોવા મળી. બિહારમાં પ્રશાંત કિશોરની મોટી જાહેરાત, ઘર સિવાય તમામ સંપત્તિ અને 90% કમાણીનું પાર્ટીને દાન. ત્યારબાદ મિત્રો, બિહારમાં નવા મંત્રીઓને ખાતા ફાળવ્યા, ભાજપને પહેલીવાર મળ્યું ગૃહ ખાતું. અયોધ્યામાં રામ મંદિર પર લહેરાશે અમદાવાદમાં તૈયાર થયેલો 22 ફૂટ લાંબો ધર્મધ્વજ, ધ્વજારોહણ માટે સેનાની મદદ લેવામાં પણ આવશે. વિયેતનામમાં પૂરતી આફત જોવા મળી, 52,000થી વધુ મકાનો પાણીમાં ડૂબાયા, 41થી વધુ લોકોના મોત. યુદ્ધ વિરામ લાગુ છતાં ઇઝરાયેલનો ગાઝામાં બોમ્બમારો જોવા મળ્યો, 27 લોકોના મોત, હમાસના ઠેકાણે જઈને બનાવ્યા નિશાન. કાનપુરમાં એક માથા ફરેલા પ્રેમીને યુવતીએ ભણાવ્યો પાઠ, બળજબરીથી ચુંબન કરવા જતા જીભ કાપી નાખી.
દિલ્હી બ્લાસ્ટમાં પાકિસ્તાનનો હાથ, પાકિસ્તાની નેતાએ વિધાનસભામાં કહ્યું, અમારા જવાનોએ કરી બતાવ્યું. ત્યારબાદ મિત્રો, અમેરિકાએ બે ભારતીય કંપની પર લગાવ્યો પ્રતિબંધ, ઈરાનથી ઓઇલ ટ્રાન્સપોર્ટ કરવા મામલે મોટી કાર્યવાહી. ટ્રમ્પે આપી ઝેલેન્સ્કીને મોટી ધમકી, કહ્યું તાત્કાલિક શાંતિ યોજના પર સાઇન કરો નહીતર જેલમાં જાઓ. વડોદરામાં નિવૃત્ત બેંક કર્મચારીએ ગૂગલ પર કસ્ટમર કેર નંબર શોધવા જતા બેંક એકાઉન્ટમાંથી 55 લાખ ગુમાવવા પડ્યા. ત્યારબાદ મિત્રો, પાકિસ્તાનમાં મોટી દુર્ઘટના આવી સામે, ગુંદર બનાવતી ફેક્ટરીમાં બોઇલર બ્લાસ્ટ થતા 15 કર્મચારીઓના મોત. દુબઈમાં એર શોમાં ભારતનું ફાઇટર પ્લેન તેજસ ક્રેશ થતા પાયલટનું મોત, તપાસનો આદેશ. છોટાઉદેપુરમાં શિક્ષકે વિદ્યાર્થીઓને ઢોર માર મારતા હોસ્પિટલમાં ખસેડાયો, પિતાએ કરી કાર્યવાહીની પણ માંગ. ત્યારબાદ મિત્રો, સુરતમાં 3 માળની ઇમારત દાદર તૂટી પડતા દોડધામ મચી, માંડ માંડ 19 લોકોના જીવ બચાવવામાં આવ્યા. ગુજરાતમાં કડકડતી ઠંડી પડવાની શરૂ, અમદાવાદ, સુરત સહિતના શહેરોમાં તાપમાનમાં મોટો ઘટાડો જોવા મળ્યો. યુપીમાં મદ્રેસાઓ માટે નવો નિયમ લાગુ, તમામ વિદ્યાર્થી અને મૌલવી વિશે એટીએસને જાણકારી આપવી પડશે. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. જય હિન્દ, જય જય ગરવી.